હામાપુર નજીક બે બાઇક એકબીજા સાથે ધડાકાભેર ભટકાતા જીવલેણ અકસ્માત સર્જાયો. Dhari ના હામાપુર નજીક બે બાઇક સામસામા અથડાતા જીવલેણ અકસ્માત સર્જાયો હતો. dhari બગસરાના હામાપુર નજીક બે બાઇક અથડાતા બે લોકોના કરુણ મોત નીપજ્યા હતા. બંને બાઇક એકબીજા સામે ધડાકાભેર અથડાઈ જતા બેના ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે ત્રણ બાઇક સવાર ઈજાગ્રસ્ત થયા હતા. બંને બાઇક ચાલક પ્રવીણ વલ્લભદાસ અને દિનુભાઈ બ્લોચના કરુણ મોત નીપજ્યા હતા. એકસો આઠ દ્વારા ત્રણેય ઈજાગ્રસ્તોને amreli સારવારમાં ખસેડાયા હતા. જીવલેણ અકસ્માતની જાણ થતાં જ dhari police દ્વારા અકસ્માતની ઘટનાની તપાસ હાથ ધરાઈ છે.